હું ને ચાલ, આ જો વાહન આવે, જો આ. રસ્તામાં વાત કરશું આ છોકરાની. ખેલેગા ફ્રી ફાયર ખેલેગા? હા. તો કે
हम लोगों का मम्मी पापा।
તળાવની પારમાં એલા પોરબંદરનું કમલાબાગ આવી ગયું.
बेकार।
હાલો મિત્રો, તો અમે જામનગર જવા નીકળી ગયા હતા, તો અહીંયા રસ્તામાં ઝાકર એટલે વાત પૂછો ન ભાઈ, અમે બે ભાઈઓ નીકળી ગયા. આમ જોઈ લો, ઝાકર જોઈ લો ખાલી તમે, કાંઈ નથી દેખાતું. આ આટલામાં તો કાચે ઝાખો થઈ ગયો મારે. ગજબ ગજબ ભાઈ. હાલો તો હવે પોગીને વાત, હાવ ઝાખો થઈ ગયો એટલે આટલા. હું ને ચાલે, આ જો વાહન આવે, જો આ. કાંઈ ખબર નથી પડતી આમાં ભાઈ.
A few moments later.
હાલો મિત્રો, પૂર્ણાગર પોગી ગયા કહું ને. હમણાં ચિંતા. ઉભે હાલ જોઈએ. આ લઈ લે તો કેળાની વેફર. હલો, અમારા ડેનિયાને મળતા આવ્યા ભાઈ, આવી ગયા. હે? અરે હા, એવું હોય કોઈ દી. ક્યાં ડેન્ડિયો? એકલો એકલો મરી ગયો, ચા પી લે કે નથી. આ તો હુતી છે હજી. આ તો હજી હુતી. હા, અમારા માંદા માણસો. કાંઈ વાંધો નહીં, પોગી ગયા અમે બધાય. આ કોણ હે? અરે આ કંઈક વાત સાંભળી મેં તારી આની કંઈક. રસ્તામાં વાત કરશું આ છોકરાની. ખેલેગા ફ્રી ફાયર ખેલેગા? હા.
હેલો ગાઈસ, જય વછરાજ. આમ જો આપણા વ્લોગ ઉતારવાળા છોકરો જોજો. આમ જો.
હા ભાઈ, હા.
આ જો કે આપણા પાર્લર વાળી બેન. આ આપણા પાર્લર વાળી બેન.
બે બે દીકરી ભેગી ડોક્ટરની.
આ જો અમારે આ જો, આમ જો ગરીબી કેવી છે આમ જો.
આમ કરી નાખ, આમ આમ કરી નાખ, આમ કરી નાખ, આમ આ બાજુ એમ.
આ જો.
આને બે ડિગ્રી, આને બે ડિગ્રી ભેગી હે, એક ડોક્ટરની આંખોની છે ને પાર્લરની.
ખુદની ખોવાઈ ગઈ. આ જો, આ આપણા બે આમ અમારા માસૂમ આમ જો. માસૂમ એ અમારા ભોંદુ, આ અમારા ભોંદુ. અમારો ભોંદુ.
ના, એ માસૂમ કીડા હે.
કીડા ગોળ મોટો કીડા હે ગોળ મોટો.
હાલો ભાઈ, તો અમે બધા જાય મોલમાં કપડા બપડા લેવા, ત્યાં શોપિંગ બોપિંગ કરવા જઈએ. બધા તૈયાર થઈ ગયા, જોઈ લ્યો અમારા. આ હું કહે છે ડામરું ભાઈ, કનુભાઈ બોલી રહ્યો. પ્રેમ પ્રેમ ઉભરે એટલે આ ગલીના પોટા ને અમારે ભેગું આવવું છે. જોયું ને હેન્ડસમ. હા હા, ડીકો હું કે આ તું કહી દે કઈક. હાલો કે તું. હાલો તો મિત્રો, અમે બધા શોપિંગ કરવા જવા હતા, પણ મોલ તો બધા બંધ હતા. બધા રંગોળિયા ઉડાડતા હતા. અને આ પોટા તો જોવું, ગલીના પોટા.
कोई बच्चा नहीं उबे गली के पोट्टे।
આને કોઈ કલર ઉડાડતો તો રોતો હતો મારા કાકીનો છોકરો.
અમારે ભોંડું હે, ભોંડું, અમારે ભોંડું.
ભોંડું જો આ કાંઈક કીએ. હા દીકુ, ક્યાં જવું આપણે? ક્યાં જવું? બાલી જાવ.
બાલી.
અમારા કાકાનો છોકરો.
New member.
આ ન્યૂ છે અમારે, પણ આ અમારે થોડોક કાંઈ નહીં, આગળ જતા કેવું આપણે કંઈક શર્મિલો જો આ કંઈક કીએ. આ હે ને અમારે બ્યુટી પાર્લર. હાલ હવે આને લઈ લ્યો ડેનિયાને અમારા. હા તો અમે અંદર જાય પછી ઉતારીએ. રોમાં આવે તું વાતે વાતે રોવા મંડેલી છોકરીઓ જેવો.
એ થોડોક હાલતા હાલતા લઈ લે.
આ થોડો કાપી નાખજો ભાઈ. આ તો અમે અંદર આવી ગયા છે અહીંયા. આ શું છે ભાઈ? અસ્માવતી, સોરી અસ્માવતી નથી, આ ઓલું શું છે?
રણમલ.
આ રણમલ નથી, આ છોકરો રણમલ કિયાને. આ તમે જોવા બધી આ રણમલ નથી, આ રણજીત સાગર નથી, આને શું કહેવાય? તળાવની બહાર છે.
તળાવની પાર.
અરે દીકરા
ખબર હે ભાઈ.
હાલો
એમ કે તું પેલી તારા
હાલો નાચવા ન થાય. હાલો
બોલો. આ બે બેનું કેવી, આ બે આનું ખાવાનું આ ખાઈ ગયું, પોસું હતું તોય ખાઈ ગયું. ખતમ. આ માણસો લ્યો, પોચું હતું તોય ખાઈ ગયું બે.
ખાવું તો અમારે બેન એમ કે
આમાં ઓલું થઈ ગયું ભાઈ, અમારે કાંઈ વાંધો નહીં. એટલે આ આખું ખાલી છે.
ખાલી જોઈને આજે શું હોય યાર.
એ વાત તારી સાચી છે.
ઓલી સાઈડ ઓલી બાજુ રમતા હોય બારે બધા, અત્યારે બંધ છે કદાચ.
આ તો હાઈ ક્વોલિટી મૂતરી જ છે.
હા
તો મારામાં કેમ આવે? મારામાં તો સ્પેસ નહીં.
હાઈ ક્વોલિટી ના ઉતરતો.
શું થયું? ક્યાં ગયા બધા? હોય ગયા?
अभी मजा आएगा ना भिड़ो।
હા તું જોઈ લે, હાલ તું રહી ગયો. આનો સીન અમારે લેવો પડે આ બાયુનો. જો જ્યાં ત્યાં હાલો, તમે ધીમું કાં હાલો?
તું ભાઈ ભાઈ અમને દુખે અહીંયા.
જોઈ લે, આને સ્નેપ ઉતારવા. આ સ્નેપ ઉતારવા અમારે હાલતા નથી આ લોકો.
हमारे यहाँ ऐसा ही होता है।
હા તો જલ્દી કરાય, બસ આટલું જ કેવું તું આને. હાલો કેમ કે એ તો મૂકી દે, ઓલી તો ધ્યાન નથી.
બેહવાનું છે ત્યાં હાલ ના છે.
ક્યાં બેવું?
અહીંથી આમ બેહવાનું નથી, ઓલું પાણી જોઈ હગી.
ત્યાં અંદર નથી જવા દેતા.
વાહ ઓલું
પણ અંદર ના, અહીંથી બેહવાનું હે અંદર વારી.
સાયો હોય ત્યાં બેહું.
ક્યાં અંદર બેહવાની બેન? આમ તો જોવું તમે, હું નજારો જોઈ, એકવાર નજારો જોઈ લ્યો તમે લોકો.
અહીંયા પછી આવું જ આવશે, અહીંયા નહીં બેહવાનું.
હા
सुकून का नाम सुना है? हाय हाय, इतना सुकून।
હે
क्या माल है यार।
આ ક્યાં બેહવાનું તો કે બેન?
हम लोगों का मम्मी पापा जानते।
એ આમ જાવ માન્ય નકરું ઓલું છે, હાલવાનું જ છે.
આ ઉભા રહ્યા, કંઈક બેહવાનું કે ન્યા કે અને ન્યા બેઠા.
હા, ત્યાં હાલવાનું જ છે. તમારે હાલવું છે?
આ કે ન્યા બેઠા
તમારે હાલવું છે?
તો ક્યાં જાવ?
ઈ બધું હાલવાનું છે.
થોડુંક તો હાલ ને.
અહીંયા બેહવાનું છે, હાલો ને. અહીંયા આપણે જોયું તો હમણાં.
ઈ તો જોગી
મને તો બ્લોક ના કોઈ ઉતારવાય ને.
મગજ કે કોઈ
બોલો, આ વધારે ભણાઈ જાય ને એટલે કંઈક આવું થાય.
મગજ ઓલો થઈ જાય છે. એ ક્યાં બેહવાન થાય?
ક્યાં બેહવાનું થાય રે? ખુરચી આવે, ઓ કસરતની જગ્યા ને, એટલે એ ન્યા જ લઈ જાય.
એ ઓલું એમ કહું હિંચકા ને એવું કી સાઈડ
હા,
હિંચકા હે ને ન્યા.
હાલવું હોય તો જાઓ.
હાલો, આટો મારી આવી.
તો આપણે આટો મારી.
એક કામ કરો, હા બેહો, અમે આટો મારી આવી.
હા, તો અમે આટો મારીએ. હા, જાઓ, હાલો.
હાલો, આવજો. હા, તું રે, તું નહીં હાલી શકે આખો.
આ લેતી જા. આ રોવા માંડે એવી છે. આ રોતો નહીં, એ રોવા માંડે 2 મિનિટમાં, કાંઈ વાંધો નહીં. હા, હું શું કહેતો હતો? હા, નજારો જ આખો અલગ, આમ જોઈ લ્યો બધી. તો ભાઈ, જામનગરમાં હું તળાવની પારમાં એલા પોરબંદરનું કમલા બાગ આવી ગયું.
बेकार है भैया, मैं तो टूट गया।
હલા નહેરુ પાર્ક આવી ગયું. આ પણ થોડુંક અલગ છે, કાંઈ વાંધો નહીં. ઝાડવા ઝાડવા તો જો આમ લાગે આમ પરકમમાં આવી ગયા જાણે, પરકમ જેવું જ છે. હમણાં ક્યાં પરકમમાં જતા જ નથી. વર્ષો વર્ષોથી વીતી ગયા, પણ અમે પરકમમાં નથી ગયા. અમારે ઈચ્છા છે બે ત્રણ લોકોને, એમાં હું આવી જાઉં, બરાબર ને? રેવા દે.
મંગલ.